નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરના સિટી વિસ્તારમાં આવેલા હુજરત પાગા મેન રોડ પરના શ્રી બાળ હનુમાન શ્રી કાળભૈરવ મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેરના સિટી વિસ્તારમાં શ્રી બાળ હનુમાન શ્રી કાળભૈરવ મંદિરના જીર્ણોદ્ધાર પ્રસંગે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આ પ્રસંગે યોજાયેલી પૂજામાં લાભ લીધો હતો. આ તબક્કે આવનાર ભક્તજનો માટે મહાપ્રસાદી ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. નોંધનીય છે કે આ મંદિર ખૂબ જ પૌરાણિક અને આધ્યાત્મિક મહત્વ ધરાવતું છે. એવું માનવામાં આવે છે કે ગુજરાતનું આ એકમાત્ર મંદિર છે જ્યાં ચિરંજીવી હનુમાનજી મહારાજ અને કાળભૈરવ મહારાજ એક સાથે બિરાજમાન છે.
આ મંદિર આપણે સાહીઠથી સિત્તેર વર્ષ જૂનું છે અને આખા વડોદરામાં આખા વડોદરામાં તો ઠીક, પણ આખા ગુજરાતમાં કહીએ તો પણ ચાલે, જેમાં હનુમાન દાદા અને કાળભૈરવ દાદા બી એક સાથે બિરાજમાન છે.
તો આ મંદિરનો કયા પ્રકારે જીર્ણોદ્ધાર કર્યો છે? હવે મંદિર કેવું દેખાય છે, શું કહેશો?
પહેલાં કરતાં તમે જોઈ શકો છો, પહેલાં છાપરાવાળું મંદિર હતું, પણ હવે છોકરાઓ બધા મોહલ્લાના ભેગા થઈને, ભાવિક ભક્તો બધા આજુબાજુના બધા ભક્તો આવીને, બધાની ઈચ્છા હતી કે ના, આપણે દાદાનું કંઈ કરીએ, તો બધાની ઈચ્છાથી ભગવાનની દયાથી મંદિરનો જીર્ણોદ્ધાર થયો છે.
ગુજરાત પગા મેઇન રોડ પર આવેલું છે અને આ મંદિર ખાસું જૂનું છે, લગભગ સાઠ સિત્તેર વર્ષ જૂનું થઈ ગયું છે અને એનું આજે પ્રાણ પ્રતિષ્ઠા કરીને નવું જીર્ણોદ્ધાર કરીને નવું બનાવવામાં આવ્યું છે. એના સહયોગમાં અમે લોકોએ આજે ભંડારાનું આયોજન કરવામાં આવ્યું છે અને બધા ભાવિક ભક્તોએ મંદિર અને પ્રસાદનો લાભ લઈને ખૂબ આનંદ પામ્યો છે.
Bureau પર નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.